Shri Radhe, welcome to my channel G P S C Sakhi. આજે આપણે STI Prelims પરીક્ષા બે હજાર છવ્વીસ, બરોબર, એનું સાહીઠ દિવસનું આયોજન કેવી રીતે કરીશું, સિલેબસની સાથે સાથે અગત્યના ટોપિકની સંપૂર્ણ સમજ સાથે પરીક્ષા પાસ કરવાની રણનીતિ વિશે જાણીશું. So let's begin with the topic now. First of all, તો તમારી STI Prelims એક્ઝામની ડેટ આવી ગઈ છે, બરોબર છે? પહેલા મહિનાની ચાર તારીખ છે અને મેન્સની ડેટ પણ એ લોકોએ સાથે જ ડિક્લેર કરી છે, બાવીસથી ચોવીસ માર્ચ. એટલે અહીંયા તમે જુઓ તો તમારી પાસે ટુ પોઈન્ટ ફાઇવ મંથ્સ જેટલો ટાઈમ રહે છે. ઓકે, સિક્સટી ડેઝના શેડ્યુલ જોઈએ એ પહેલાં એક મેજર ઇમ્પોર્ટન્ટ જે વસ્તુ જે આપણે ધ્યાન રાખવી જોઈએ એ જણાવી દઉં કે પેપર પેટર્ન, તમારું બસો માર્ક્સનું પેપર રહેશે, પ્રશ્નોની સંખ્યા છે બસો અને સમય છે તમારો એકસો ને વીસ મિનિટ. હવે અહીંયા તમે જોઈ શકો કે પ્રશ્નોની સંખ્યા છે બસો, સમય છે એકસો ને વીસ મિનિટ, તો ઓબ્વિયસલી લેક ઓફ ટાઈમ તો તમારો રહેવાનો જ. અને આ જે પેપર, જે તમારું એસટીઆઈનું પેપર છે, એનું પ્રિડિક્શન કરવું હોય તો તમારે DYSO Prelims જે હમણાં ગઈ છે, ઘણા લોકોએ આપેલી હશે, એ પેપરને ધ્યાનમાં લેવું અત્યંત જરૂરી છે, કારણ કે એ પેપરની અંદર પેટર્ન ઘણી બધી બદલાઈ છે. જે જૂના તમે ન્યૂ ચેરમેન આવ્યા એના પેપર જો અથવા તો લાસ્ટ ફાઇવ યર્સના તમે એસટીઆઈના પેપર જોજો, એના કરતાં જે આ પેટર્ન છે એ તદ્દન ડિફરન્ટ છે. એટલે આનું પ્રોપર એનાલિસિસ કરવું, એને ધ્યાનમાં લઈને અત્યારે એસટીઆઈની પ્રિપેરેશન કરવી એ ઇમ્પોર્ટન્ટ રહેશે. સો ડીવાયએસઓનું પ્રિલિમ નું જે પેપર હતું, જેને ન આપ્યું હોય અને આપ્યું હોય તો આપણે જસ્ટ રિમાઇન્ડેડ કે ચોસઠ પેજનું હતું. હવે તમે જો ચોસઠ પેજ છે, બે કલાક છે, તમારી પાસે ટાઈમનું પણ કન્સ્ટ્રેન હશે, એ રીતે તમારે તૈયારી કરવાની છે અત્યારથી જ. ઓકે, એક પેજની અંદર ત્રણથી ચાર ક્વેશ્ચન, મેક્સિમમ ત્રણ ક્વેશ્ચન જ, અને સ્ટેટમેન્ટ બહુ જ વધારે લેન્ધીવાળા સ્ટેટમેન્ટ પૂછાય છે. અને ખાસ નોંધવાનું કે ઇનડેપ્થ નોલેજ છે, પહેલાંની જેમ ગોખેલું તો ન કહી શકાય, પણ પહેલાંના કરતાં જે સ્ટેટમેન્ટ હતા એ એકદમ તદ્દન છે ને કોન્સેપ્ચ્યુઅલ ક્લેરિટી હોય તો તમને આવડે એવા હતા, બરોબર? તો તમારે અત્યારથી જ કોન્સે કોન્સેપ્ટ છે, તમારો ફાઉન્ડેશન છે સ્ટ્રોંગ હશે, બરોબર, વધારે રિવાઇઝ કરેલું હશે તો ઝડપથી તમને અંદર એનાલાઇસિસ કરતા ફાવશે અને સાથે સાથે એને ઇમ્પ્લિમેન્ટ કરતા પણ ફાવશે, even in your mock test also. Okay, so પહેલાંના પેપર જે તમે જુઓ, લાસ્ટ ફાઇવ યર્સના પેપર તમે ચેકઆઉટ કરજો, એવરેજ તમારે ટ્વેન્ટી ફાઇવ ક્વેશ્ચન પૂછાતા હતા પર સબ્જેક્ટ. હવે સિલેબસ પણ અત્યારે હજુ STI Prelimનો સિલેબસ આવેલો નથી, તો આપણે અહીંયા મેં અત્યારે અટેચ કરેલું છે ડીવાયએસઓનો સિલેબસ. જનરલી એસટીઆઈના પ્રિલિમની અંદર સિલેબસ સેમ હોય છે, કારણ કે સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટર છે એટલે મેન્સની અંદર ટેક્સેશન રિલેટેડ જે સબ્જેક્ટ છે એ બે પોઈન્ટર્સ છે એડ કરવામાં આવે છે જીએસ ટુની અંદર, બરોબર? જીએસ વન તો સિમિલર રહેશે અને પ્રિલિમની અંદર કોઈ ચેન્જીસ નથી, તો સિલેબસ નથી, એટલે મેં DYSO Prelimનો સિલેબસ અટેચ કરેલો છે આ પીડીએફની અંદર. ઓકે, સો આગળ વધીએ આપણે તો એવરેજ પચીસ ક્વેશ્ચન તમને પર સબ્જેક્ટમાં પૂછવાના આવતા હતા અને હવે આ ચેન્જીસ થઈ ગયા છે અને એની અંદર વેરિએશન આવી ગયું છે. અમુક ટાઈમે બાવીસ પણ પૂછી લીધા છે, તો અમુક સબ્જેક્ટની અંદર ત્રીસ બત્રીસ સુધી પણ જતા રહેલા છે. જેમ કે પોલિટીની વાત કરીએ તો પોલિટીમાં ત્રીસથી એકત્રીસ ક્વેશ્ચન એ લોકોએ પૂછી લીધા છે. સો આ બધી જ બાબતોને ધ્યાનમાં રાખીને સિક્સટી ડેઝનો પ્લાન છે એ આપણે કરવાનો છે, બરોબર? પહેલી તારીખથી કરી લેશું તો ચાલશે. અત્યારે સિક્સટી, આ વિડીયો જ્યારે અપલોડ કરીશ ત્યારે સિક્સટી થ્રી ડેઝ હશે, sixty three or sixty four days, બરોબર? પણ તમારે ત્રણ ચાર દિવસ સ્પેરમાં રાખવાના, એટલે સિક્સટી ડેઝનું આપણે એનાલિસિસ કરીએ. તો તમારે આ ફેઝ છે ને ત્રણ ફેઝમાં એને ડિવાઈડ કરી દેવાનો છે. પહેલો ફેઝ ચાલીસ દિવસની અંદર, જેની અંદર તમારો સંપૂર્ણ સિલેબસ એકવાર તમે ગો થ્રુ થઈ ગયા હોય વ્યવસ્થિત રીતે, બરોબર? કારણ કે સિલેબસ અને એના દરેક ટોપિક, પહેલાં શું હતું કે અમુક જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટોપિક હોય ને એમાંથી રિપીટેડ થીમ્સ આવવાના ચાન્સીસ હતા, પણ અત્યારે તો એવું થયું કે પહેલાં જેમ કે હમણાં જ વન ટુનો પેપર જુઓ અથવા તો ડીવાયએસઓનો પેપર જુઓ, સલ્તનત છે, મુઘલ કાળ છે, પહેલાં એ એ સિલેબસના ટોપિકમાંથી ક્વેશ્ચનની માત્રા રેર કેસમાં પૂછાતી અથવા તો ઓછી પૂછાતી. આ વખતે તમે જોજો હિસ્ટ્રી કલ્ચરના પોર્શનમાં સલ્તનત કાળ, પછી ગુજરાતના તીર્થ સ્થળો છે, પર્યટન સ્થળો છે, બરોબર? અને આ તીર્થ સ્થળો એવા નથી કે તમને એકચ્યુઅલી ખ્યાલ જ હોય, અમુક એવા કહેવાય ને કે રેર ઓર the unique જે ફીચર્સ છે અમુક જે આપણે વાંચેલા નથી એ પણ પરીક્ષામાં પૂછાયેલા છે. ઓકે, સો ફોર્ટી ડેઝનો પ્લાન. હવે ટેન ડેઝ છે તમારું first revision and ten days second revision. આની સાથે પણ તમે આગલા દિવસે વાંચો, જેમ કે આજ આ પહેલા દિવસે વાંચી લીધું તો પછી રિવાઇઝ કરશો ને તો મોર્નિંગ કે તમારી જે નૂન કે કોઈ પણ બે છની અંદર, બરોબર? એ તો તમે ડિવાઈડ કરશો તો એ રિવિઝનની સાથે સાથે આ રિવિઝન બહુ જ ઇમ્પોર્ટન્ટ રહેશે. સો આવી રીતે તમે ફેઝ વાઇઝ કરી લેજો. હવે મેં છે ને અહીંયા તમારા સિલેબસના ટોપિક છે. સો હિસ્ટ્રી અને કલ્ચર, પહેલાં શું હતું કે હિસ્ટ્રીમાં પણ પચીસ પૂછાતા, કલ્ચરમાં પણ પચીસ પૂછાતા હતા, કારણ કે બંનેને અલગ અલગ હતું. અને અત્યારે શું કર્યું છે, બંનેને ભેગું કરી દીધું છે. હિસ્ટ્રી કલ્ચરનો સિલેબસ એ લોકોએ એક જ ટોપિક હેડની આપ્યો છે અને કલ્ચરના ક્વેશ્ચન ઓછા થઈને આઈઆરના ક્વેશ્ચન, that means international રિલેશનના ક્વેશ્ચન છે, બરોબર, એના ક્વેશ્ચન વધી ગયા છે. જનરલી દસથી બાર ક્વેશ્ચન હોય છે, તો તમે એને કહેવાય ને કે મિસ આઉટ ન કરી શકો. ઓકે, તો ફર્સ્ટ ફોર્ટી ડેઝનો જે ફેઝ ચાલશે એમાં હિસ્ટ્રી કલ્ચર તમે સાત દિવસ માટે આપો, પોલિટી, સોશિયલ જસ્ટિસ અને ઇન્ટરનેશનલ રિલેશન એને તમે દસ દિવસ આપો, જિયોગ્રાફી સાત દિવસ, ગુજરાત અને ઇન્ડિયન ઇકોનોમી પાંચ દિવસ, સાયન્સ એન્ડ ટેક પાંચ દિવસ. હવે સાયન્સ એન્ડ ટેકમાં અહીંયા એ લોકોએ છે ને કહેવાય ને કે જે પહેલાંના જે ક્વેશ્ચન હતા એના કરતાં પેટર્ન આખી ચેન્જ થઈ ગઈ છે. આગળ આપણે સિલેબસ જ્યારે કહું ત્યારે આપણે જોઈશું કે શું કરવું જોઈએ એની અંદર. મેથ્સ એન્ડ રિઝનિંગ તમે daily one and half hour રહી લો. ડીવાયએસઓના પેપરમાં કહું એંસીથી પંચ્યાસી ટકા લોકો એવા હતા કે જેને મેથ્સ કરવાનો ટાઈમ મળ્યો જ નહોતો, બરોબર? એકચ્યુઅલી ડીવાયએસઓનું પેપર લેન્ધી હતું, તો એને જ ધ્યાનમાં રાખીને પ્રિપેરેશન કરવાની, બરોબર? તૈયારી ફૂલ એવી રીતે કરો કે ગમે તેવું પેપર આવે આપણે આર્ટિકલ કરીને મેન્સ માટે ક્લિયર થઈ જવા જોઈએ. ઓકે, અને સીએમાં લાસ્ટ, that means current અફેર્સમાં last છથી આઠ મહિનાનું તમારે કરવાનું રહેશે. તો આ તમારા ફોર્ટી ડેઝ, આ જે મેં ડેઝ લખ્યા છે એ કુલ days and thirty six days થાય છે. ફોર ડેઝ તમારા સ્પેરમાં રહેશે, બરોબર? વિડીયોને એન્ડ સુધી જોજો તો જ ખ્યાલ આવશે. હા, થર્ટી સિક્સ ડેઝ થઈ છે અને ફોર ડેઝ તમારા સ્પેરમાં રહેશે. તમારે જો કોઈ આડા આવડા થયા હોય અથવા દસ અહીંયા બાર દિવસ થઈ ગયા હોય તો પણ અહીંયા તમે એને એડજસ્ટ કરી શકો. હવે તમારા જે આ મેં મારા હિસાબે મૂક્યા છે, બરોબર, મારી જે આઈડિયોલોજી છે કે મારે કેવી રીતે પ્રિપેરેશન કરવું જોઈએ જો હું કરતી હોય તો, તો એ પ્રમાણે મેં લખેલા છે. પણ જો તમારા તમે પોતાનું સ્વોટ એનાલિસિસ કરજો, તમારા સ્ટ્રોંગ પોઈન્ટ કયા છે, તમારા વીક પોઈન્ટ્સ કયા છે, શેના પર વર્ક કરવાનું છે, તો એ મુજબ તમે ડેઝમાં ચેન્જીસ કરી શકો છો. હવે આપણે સિલેબસ જોઈએ. મેં પહેલાં જ કીધું કે સિલેબસ આવ્યો નથી પ્રિલિમ્સનો, તો આપણે આના જોઈએ, સિલેબસ સેમ રહેશે. તો જો, ઇતિહાસ અને સંસ્કૃતિ એક જ હેડ હેઠળ આપી દીધા છે. હવે સિંધુ ખીણની સભ્યતા, આજે મેં હાઇલાઇટ કરેલા જે પોઈન્ટ છે, બરોબર, જે હાઇલાઇટેડ પોઈન્ટ છે, જે હાઇલાઇટ કરેલા છે, બરોબર, એ બધા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે. અને આ જે બ્લુ લખ્યું છે ને, એમાં મેં તમને વેરિયન્ટ્સ બતાવવા માંગુ છું, બરોબર, કે હવાની હવેની જે પેટર્ન છે, જેમ કે આ ડીવાયએસઓનું પેપર, એના પહેલાં એક લેવાયેલું પેપર, એના પછી, એટલે કુલ આ ત્રણ પેપર છે ને, એની અંદર તમને એકચ્યુઅલ પેટર્ન જોવા મળશે. એવું લાગશે ને તો હું પાક છે, આવી ગઈ છે પ્રોવિઝનલ આન્સર કી, એ આપણી ટેલિગ્રામ ચેનલ છે GPSC SAKHI, એના અંદર મૂકી દઈશું તો તમને ખ્યાલ વધુ આવી જશે. ઓકે, સો સિંધુ ખીણ સભ્યતા, એની અંદર આજે ત્રણ પેપર જોયા, એની અંદર છે ને ગુજરાત સ્પેસિફિક ઉપર એ લોકો વધારે ગયા ગયા છે. પહેલાં શું હતું? સિંધુ ખીણ સભ્યતા તો હડપ્પા, મોહેજોદડો, જે રેગ્યુલર થીમ હતી કે જેની સ્પેશિયલ જે કહેવાય ને કી છે, બરોબર. પણ હવે એ લોકોએ એકદમ ગુજરાત સ્પેસિફિક, ગુજરાતના પણ અંદર કે જેમ કે દક્ષિણમાં ભાગા તળાવ છે, અમુક અમુક એવા વર્ડ્સ, એવા જે મહત્ત્વના સંશોધન સ્થળ હતા જે ગુજરાત સ્પેસિફિક, એમાં ગયા છે લોકો, એના રિલેટેડ પૂછ્યું છે. વૈદિક યુગની અંદર એની આર્થિક અને સામાજિક પરિસ્થિતિ ઉપર પ્રશ્ન પૂછાના છે. જૈન અને બૌદ્ધ ધર્મોની અંદર ગ્રંથો અને ભાષા, હું કહું છું ખાસ જોઈ લેજો, પ્રાકૃત કોનું છે, પાલી કોનું છે, બરોબર, ત્રિપિટક ગ્રંથો કોના છે અને એની અંદરના પણ મેઇન જે થીમ છે કે શા માટે ત્રિપિટક, બરોબર, એનો રીઝન શું છે, એ બધું તમારે કરી લેવાનું રહેશે. મહાવીર સ્વામી અને ગૌતમ બુદ્ધ ડિટેલ્સમાં કરી લેજો. ન્યૂ ચેરમેનના પીડીએફ તો હશે જ ટેલિગ્રામ ઉપર, તમે એ પણ જોઈ લેજો ને આ ત્રણ મૂકીશ એમાં પણ તમે જોઈ લેજો કે આ જે ડિટેલ્સ છે એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, ઓકે, કે પૂછાય છે. પછી પ્રાચીન, મધ્યકાલીન તથા અર્વાચીન ભારતની અંદર તમારે આમાં આ બધા મેં રાજવંશો લખેલા છે, તો મૌર્ય છે, ગુપ્ત છે, સાતવાહન, પલ્લવ અને દક્ષિણના રાજવંશો. આમાં શું કે મૌર્ય છે, મૌર્ય શા માટે વખણાય છે? તો એનું જે એડમિનિસ્ટ્રેટિવ, જે એડમિનિસ્ટ્રેશન છે, બરોબર, શાસન, એના માટે વધારે ફેમસ છે. પછી ત્યાંના જે રાજા છે, ચંદ્રગુપ્ત છે, અશોક છે, બિંદુસાર છે, એ ફેમસ છે. ગુપ્તાની અંદર જોશો તો ગુપ્ત છે એ સમુદ્રગુપ્ત, કુમારગુપ્ત, બરાબર, એ માટે વધારે ફેમસ છે. પછી એનું ગુપ્તાની ટેકનોલોજીસમાં આવશે તો સાયન્સ એન્ડ ટેકની અંદર એ લોકો વધારે પ્રખ્યાત છે, બરાબર, જે રસાયણશાસ્ત્ર છે એ રિલેટેડ છે. ગુપ્તની અંદર સાહિત્ય વધારે ખીલ્યું છે. તો જેની કહેવાય ને કે કી ડાયમેન્શન કે જેનાથી એ રાજવંશ ઓળખાય છે, તમારે એને વધારે પ્રેફર કરવાનો છે કે એ વસ્તુ મારાથી મિસ આઉટ થવી જોઈએ નહીં. ગુજરાતના મુખ્ય રાજવંશોની અંદર તમારે સોલંકી કરવાના રહેશે, very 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 important Solanki. પછી ભક્તિ આંદોલનની દરેક ડિટેલ કરી લેજો. ભક્તિ આંદોલનમાં કેટલા કેટલા સંતો રસિકજનો થઈ ગયા છે, બરોબર, એમની કૃતિઓ એ લોકો પૂછે છે. પછી ભક્તિ આંદોલન છે તો એની લાક્ષણિકતા પૂછે છે, શું ચેન્જીસ આવ્યા છે, ભક્તિ આંદોલનની સમાજ પર અસર શું પૂછે છે, ભારતીય સંસ્કૃતિ ઉપર શું અસર થઈ છે, તો એવા ટાઈપના ક્વેશ્ચન એ લોકો પૂછતા હોય છે. ત્યારબાદ જોઈએ તો ભારતમાં કંપની શાસન મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, આ એક્ટ છે તમે ખાસ કરી લેજો. તો ઓગણીસો સુડતાલીસ ભારત સ્વાતંત્ર્ય અધિના અધિનિયમ છે ઓગણીસો પાંત્રીસ, ઓગણીસો ઓગણીસ અને ઓગણીસો નવ. આમાંથી તો એક પણ આમાંથી એક પણ ડિટેલ્સ તમારે રહી જવી જોઈએ નહીં. ત્યારબાદ અઢારસો સત્તાવનનો સંગ્રામ એ ગુજરાતના પ્રસ્પેક્ટમાં પણ જોવાનો છે અને ભારતનો. આ તો મેઇન્સ માટે પણ ઇમ્પોર્ટન્ટ છે. અત્યારથી જ તમે એવી રીતે તૈયારી કરજો કે જેથી તમને મેઇન્સમાં પ્રોબ્લેમ ના આવે, કારણ કે મેઇન્સમાં માત્ર ટુ પોઈન્ટ ફાઇવ મંથ્સનો ટાઈમ એ લોકો આપણને આપવાના છે. ઓકે, પછી ગુજરાતના ધાર્મિક અને સામાજિક સુધારા આંદોલનો એ જોઈ લેવાના છે. આની અંદર શું છે, ગુજરાત અને ભારતના, બરોબર, જેટલા પણ સામાજિક સુધારા થયા છે, જેમ કે આ જે બ્રહ્મો સમાજ છે, આર્ય સમાજ છે, આત્મીય સભા છે, બરોબર છે, એ પ્રમાણેના જે લોકો આવ્યા છે, કઈ કઈ સ્થાપના થઈ છે વેદસની, બરોબર, એ રિલેટેડ પ્રશ્ન પૂછાતા હોય છે. ભારતની સ્વતંત્ર માટેના ચળવળ અને ભારત અને વિદેશના ક્રાંતિકારીઓ. હવે ક્રાંતિકારીઓને એ લોકો એક સ્પેશિયલ એવું નહીં લખતા કે મેડમ ભીખાજી કામા તો એના રિલેટેડ જેટલા પણ કાર્ય છે, એવી રીતે નહીં. એ લોકો છે ને આવી રીતે પૂછશે. રાસ્ત ગ્રોફાર, જોડકા, એટલે પૂછી તો શકે, પરંતુ પેટર્ન મુજબ જોઈએ તો જોડકાના ચાન્સીસ છે ને વધારે છે, કારણ કે જોડકા આમાં વધારે પૂછાય છે. રાસ્ત ગોફતાર તો કોના દ્વારા લખી છે, તો આ રીતે જોડકા આપી દીધા હશે. ગદર આંદોલન, આ રાસ્ત ગોફાર દાદાભાઈ નવરોજી, ગદર આંદોલન. પછી રાશિ આગેવાનો વિવિધ ક્ષેત્રમાં યોગદાન, એમાં ત્રણનું તમારે યોગદાન ખાસ જોવાનું છે. એમાં ગાંધીજીને કોઈ જગ્યાએ મિસ આઉટ કરવાના નથી. ગાંધીજી ફેવરેટ છે, બરોબર, અને હોવા જ જોઈએ, બરાબર. તો ગાંધીજીની ટોટલી ડિટેલ્સ તમારે કરવાની રહેશે. મેઇન્સ માટે પણ એટલા જ ઇમ્પોર્ટન્ટ છે, પ્રિલિમ્સ માટે પણ એટલા ઇમ્પોર્ટન્ટ છે અને આપણા જીવનના કાર્યો માટે પણ એટલા જ ઇમ્પોર્ટન્ટ છે. ઓકે, સો હું કહીશ કે ગાંધીજીની ટોટલી ડિટેલ્સ જે સ્વતંત્ર સંગ્રામની છે એ પણ, સાથે સાથે એમને અન્ય ક્ષેત્રોમાં પણ જો યોગદાન આપ્યું હોય, જેમ કે મહિલા જે નેતૃત્વ લીધું છે, બરાબર છે, એ લોકોનું એ માટે પણ કરી શકો, સ્વતંત્રતા ચળવળ માટે પણ કરી શકો, એમની જે પત્રકારત્વની જે ભૂમિકા છે એની અંદર પણ તમે કરી શકશો. સરદાર પટેલ, બરોબર, અને સરદાર પટેલ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, કારણ કે હમણાં જ આપણે જોઈએ છીએ દોઢસોમી એમની છે તિથિ. સો સુભાષચંદ્ર બોઝ સર, એનું પણ તમારે કરી લેવાનું રહેશે. એમાં આઝાદી ફૌજની જે રચના છે એ, બરોબર છે, એમણે જે બ્રિગેડ બનાવી હતી એ, એમના દ્વારા જેટલા પણ પ્રયત્ન કરવામાં આવેલા છે આઝાદીની ચળવળમાં, એનું સારાંશ તમારે જોઈ લેવાનો. કળા સ્વરૂપો અને સાહિત્ય, સાહિત્ય વધારે પૂછાય છે, અને મેળા અને ઉત્સવ, ગુજરાતી આ બધા કલ્ચરવાળા ટોપિક છે. મેળા અને ઉત્સવ ખાસ કરી લેજો, એ લોકો પૂછે છે. મેળા પણ એ લોકોએ જોડકામાં પૂછ્યા છે કે કયો મેળો કયા મંદિરે યોજાય છે, બરોબર. I think DYSO કે એના આગલા પાછલા પેપરની અંદર પણ એ પૂછાયેલું છે કે ત્રિનેત્રેશ્વર મહાદેવ છે, પછી થાન છે તો કયો મેળો છે, વૌઠા છે તો કયો મેળો છે, એવી રીતે આવી રીતે જોડકામાં પૂછાયેલું છે. હવે ગુજરાતની રંગભૂમિ, નાટકો, ગીતો અને આના ઉપરથી અમે અંડરલાઇન કરી છે. એ પ્રશ્ન મેં જોયા પેપર, એની અંદર મને લાગ્યું નથી કે પ્રશ્ન પૂછાયેલા હોય રંગભૂમિ રિલેટેડ, પણ એવું નહીં કે આપણે એ ટોપિકને સ્કીપ કરી દઈએ. તમે એકચ્યુઅલી એ ટોપિકને કરી દેજો. મેઇન્સમાં તો જનરલી પ્રશ્ન પૂછાતા જ હોય છે. પછી આદિવાસી જનજીવન તમારે આખું કરવાનું છે, એમના તહેવારો, એમના મેળા, એમની જે ધાર્મિક વિધિઓ છે એ પણ. અને સાહિત્યકારો અને સાહિત્ય રચના, એવું લાગે ને તો સાહિત્ય જે પ્રી ગાંધી એરા છે, બરોબર છે, પોસ્ટ ગાંધીયન એરા છે, એની જે સાહિત્ય કૃતિ છે, રચના છે, ફેમસ છે, એ બધાનું એક લિસ્ટ તમે તૈયાર કરી લેજો. જનરલી ચાર પાંચ ક્વેશ્ચન્સ પડે છે, મેં જોયું. અને આપણે સાહિત્ય અને સાહિત્ય રસિકજનોની જે તૈયારી ન કરી હોય તો એ ચાર પાંચ ક્વેશ્ચન તમારે જતા રહેતા હોય. અને તીર્થ સ્થળો અને પર્યટન સ્થળો, એમાં પણ જૈનિઝમના તો ખાસ જોઈ લેજો, કારણ કે ત્રણ ચાર ક્વેશ્ચન્સ મેં આગળ પાછળના પેપરમાં જોયા છે પીવાયક્યુઝની પેટર્નમાં. ઓકે, સો આગળ જઈએ તો કોઈ ક્વેરીઝ હોય તો તમે પ્લીઝ કમેન્ટ સેક્શનમાં કરજો, હું આન્સર આપીશ. ઓકે, આગળ જોઈએ તો ભારતીય રાજ્ય વ્યવસ્થા, બંધારણ, સામાજિક ન્યાય અને આંતરરાષ્ટ્રીય સંબંધો. હવે આમુખ તમારે ટોટલ ડિટેલ્સ કરવાનું છે. લાક્ષણિકતાઓની અંદર સંઘીય અને અર્ધ સંઘીય જે લક્ષણો છે ખાસ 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 કરી લેવાના છે. પછી અગત્યના બંધારણીય સુધારા તો અહીંયા મેં લખેલા છે, તો forty four constitution amendment, forty second constitution amendment, eighty six constitution amendment, ninety nine national judicial appointment committee, first constitutional જે જમીન સંપાદન રિલેટેડ છે અને સિક્સટી નાઇન કોન્સ્ટિટ્યુશનલ અમેન્ડમેન્ટ. આ છે બહુ જ બહુ જ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. અને એક હું તમને કહીશ કે હવે એ લોકોએ શું કર્યું છે, પોલિટીના ક્વેશ્ચન, તમે ડીવાયએસઓનું પેપર જો તો પોલિટીના ક્વેશ્ચનમાં એ લોકોએ અહીંયા તમે ધારો કે article twenty one related question હોય ને તો એને કેસીસ લખેલા છે, કે એસ પુટ્ટસ્વામી કેસ, બરોબર, ટુ થાઉઝન્ડ સેવન્ટીઝમાં જે પણ ચુકાદા આવ્યા છે. તો અત્યારે જે મેજર જે એમને કહેવાય ને કે કેસીસ છે, શંકરી પ્રસાદ હોય, બરોબર છે, ગોપાલન કેસ છે, પછી કેશવાનંદ ભારતી કેસ છે, એમસી મહેતા કેસ છે, તો બધા કેસો એમને લખેલા છે. એ કેસો આપીને તમને પ્રશ્ન પૂછ્યા છે. ડીવાયએસઓનું પેપર તમે એકચ્યુઅલી જોજો તો તમને ખ્યાલ આવશે. તો હવે તમારી પ્રશ્નની પેટર્ન એવી રીતે થવી જોઈએ. આર્ટિકલ થર્ટી ટુ લખ્યો ને તો પણ એ લોકોએ કેસને ઇન્ક્લુડ કરેલો છે, બરોબર. એટલે ડિટેલ્સમાં તમે કરેલું હશે પોલિટી તો તમને હેલ્પફુલ થશે, એમની ઉપર ઉપર કરેલું હશે તો ખ્યાલ આવશે નહીં. એટલે શાંતિથી દસથી બાર દિવસ પોલિટીને આપો, બહુ જ વ્યવસ્થિત રીતે થઈ જશે. અને હું તો પ્રિફર કરીશ કે તમે છે ને એક વિડીયો જોઈ લેજો યુપીએસસીનો જે પોલિટી હોય, ફંડામેન્ટલ રાઇટ્સ કે ડીપીએસપી કે એના રિલેટેડ, તો જેટલા પણ તમારે સુપ્રીમ કોર્ટના જે મેજર જે જજમેન્ટ હશે ને એ એની સાથે આવી જતા હશે. ઓકે, પછી બંધારણીય સંસ્થાઓની અંદર કેગ, આ છે ને દર વખતે એકાદો એકાદો બે ક્વેશ્ચન આમાંથી પડતો હોય છે, તો ખાસ કરી લેવો. CAG, finance commission, election commission અને સેન્ટ્રલ વિજિલન્સ કમિશન, બરોબર, સીવીસી, એ કરી લેજો. સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ એમાં કે તોતેરમો અને ચુમ્મોતેરમો બંધારણીય સુધારો છે આપણો. સો ઇનડેપ્થ કરવાનું છે. શા માટે? કારણ કે પહેલાં ખાલી સમિતિઓ પૂછતા, હવે તો આખી એની રચના પૂછે છે કે એ લોકોની બેઠક પણ કેટલી છે, તો ખાસ એ તમે જોઈ લેજો. પછી જનહિત યાચિકા, હવે તમે વિચાર કરો જનહિત યાચિકાની અંદર ભગવતી શર્મા છે, બરોબર, એના દ્વારા એ ઇન્ટ્રોડ્યુસ થઈ છે એમના અથક પ્રયત્નોના અંતર્ગત. તો જનહિત યાચિકાની અંદર પણ એ લોકોએ સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ મૂકેલું છે. એટલે ખ્યાલ આવ્યો કે એસસીનું જે જજમેન્ટ છે, સુપ્રીમ કોર્ટના જજમેન્ટ છે, નામદાર સુપ્રીમ કોર્ટના, એ પણ ઇમ્પોર્ટન્ટ બની રહ્યા છે ઇવન ઇન your prelims. પહેલાં તો આપણે મેઇન્સ માટે કરતા વેલ્યુ એડિશન કરવા માટે કે એમસી મહેતા કેસ લખીશું તો અમને માર્ક્સ વધારે મળશે, બરોબર? અમારો જે આન્સર છે એ થોડોક યુનિક લાગશે, પણ હવે તમારે પ્રિલિમ્સ માટે પણ પ્રિપેર કરવાના રહેશે. આંતરરાષ્ટ્રીય સંબંધો, ન્યાયપાલિકા અને માળખું અને કાર્ય કરવાનું. આંતરરાષ્ટ્રીય સંબંધોમાં મહત્ત્વની સંસ્થા, મેં લાસ્ટ જેટલા પણ ન્યૂ ચેરમેન આવ્યા છે એમને જે પેપર લીધા છે દસથી બાર એમ એમના કાર્યકાળ અંતર્ગત, બરોબર, એમાંથી જોયું છે દર વખતે આમાંથી પ્રશ્ન પડે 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 જ છે. તો આની ઇન્ફોર્મેશન વ્યવસ્થિત તમે ડિટેલ્સ કરી લેજો, બરોબર? નાટો, નાટો શા માટે? કારણ કે જે રશિયા યુક્રેન વાર ચાલે છે તો નાટોની ચર્ચા વારે વારે થાય છે. પછી યુનાઇટેડ નેશન સિક્યોરિટી કમિટી, બરોબર છે, યુને યુએનએસસી, એ પણ કરી લેવાનું છે તમારે, કારણ કે ભારત સભ્ય છે કે નહીં. મેં ત્રણ પેપર જોયું, ત્રણે ત્રણ પેપરમાં આ જ પેટર્નના ક્વેશ્ચન પૂછ્યા છે. પહેલાં એકમાં વન લાઇનર આપ્યું છે અને બીજામાં સ્ટેટમેન્ટવાળા સ્ટેટમેન્ટ છે, ક્વેશ્ચન પૂછેલો છે. પછી BRICS, N S G, nuclear supply group, પછી એક્ટિડ poly Act East policy, Quad, G seven, BRICS, G seven, બે વાર જી સેવન લખાઈ ગયું, સોરી, બરોબર, જી ટ્વેન્ટી અહીંયા કરી દેજો, જી સેવન તો જી ટ્વેન્ટીમાંથી પણ પ્રશ્ન પૂછાય છે. બિમસ્ટેક અને પાડોશી પ્રથમ નીતિ. પછી જોઈએ તો કેન્દ્ર અને રાજ્ય સરકારની, આ ખાસ કરી લેવું, કેન્દ્ર અને રાજ્ય સરકારની અગત્યની નીતિ અને કાર્યો. તો ગવર્મેન્ટના જે મેજર પ્રોજેક્ટ અને પોલિસીસ છે કે જે વારે વારે ચર્ચામાં છે, તમે લાસ્ટ વન એન્ડ હાફ યર્સથી પ્રિપેરેશન કરતા હોય અથવા તો નવા હોય તો પણ આપણે ગવર્મેન્ટની અંદર જઈને કામ કરવાનું છે. તો ગવર્મેન્ટ શું કરી રહી છે, કયા એમના જે મેજર ઇનિશિયેટિવ્સ છે, કયા મેજર પ્રોજેક્ટ છે, પોલિસીસ છે, એને આપણે ઇન્ટ્રોડ્યુસ ગવર્મેન્ટ દ્વારા કંઈ કરવામાં આવી છે અને કયા સક્સેસ પ્રોજેક્ટ છે જેના કારણે આપણે જે વિકસિત ભારતના જે સ્વપ્ન છે એને સાકાર કરવા તરફ જઈ રહ્યા છે. તો એ મેજર પ્રોજેક્ટ તમને આવડવા જોઈએ. પછી ભારતમાલા, સાગરમાલા, બરોબર, પીએમ ગતિશક્તિ માસ્ટર પ્લાન. પછી શહેરીકરણની અંદર જોઈએ તો અમૃત છે, બરોબર, અટલ ઇનોવેશન મિશન છે, બેટી બચાવો બેટી પઢાઓ જેટલા પણ હોય, પીએમ કિસાન મત્સ્ય સંપદા યોજના છે, બરોબર, એની અંદર જે ક્રેડિટ સ્કોર છે કેટલો વધારેલો છે. આ જે મેજર છે, મેં જોયું કે મેં ગવર્મેન્ટની જે યોજના છે એની એટલીસ્ટ તમને પાંચથી છ માર્ક્સનો ડિફરન્ટ પડશે જો એ તમે વ્યવસ્થિત કરેલું હશે તો. ઓકે, અને મેથ્સમાં તો જોયું કે ડેલી વન હાફ આવર તમે આપશો, વન આવર આપશો તો પણ ચાલશે ને. ઘણા બધા લોકો એવા હશે કે જે તલાટી દીધેલા હશે, ડીવાયએસઓ પ્રિલિમ હમણાં દીધી હશે, તો તમારું મેથ્સ તો ઓલરેડી કરેલું જ હશે, બરોબર, કારણ કે એ હતું જ. ગુજરાત અને ભારતનું અર્થતંત્ર જોઈએ તો જીવીએ અને જીડીપી જેવા ખ્યાલો તમારે યાદ રાખવાના છે, બરોબર છે. અર્થશાસ્ત્રના મૂળભૂત ખ્યાલો અને વિભાવના, સમાજવાદી અર્થશાસ્ત્ર અર્થતંત્ર છે, મૂડીવાદી અર્થતંત્ર છે, એની લાક્ષણિકતાઓ છે એ તમારે જોવાની છે. ભારતમાં આયોજનની કામગીરી, જે ફાઇવ યર પ્લાન્સ હતા એની ઇન્ફોર્મેશન. પછી નીતિ આયોગ, નીતિ આયોગના અત્યારે જે રિપોર્ટ્સ પૂછાય છે એ કયા સેક્ટર અંતર્ગત નીતિ આયોગ વધારે આપે છે, જેમ કે હમણાં જે નીતિ આયોગનો રિપોર્ટ હતો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ઉપર કે ટુ થાઉઝન્ડ થર્ટી ફાઇવની અંદર આપણું જે ઇકોનોમી છે કેટલું કન્ટ્રીબ્યુટ કરશે એઆઈ સેક્ટર, બરોબર? તો એના ઉપર જે પાડેલા છે, તો એ પ્રકારેની પૂછાતા હોય છે ક્વેશ્ચન પેટર્ન. કૃષિ ક્ષેત્રની અંદર પાકની તરે અને સિંચાઈ. હવે સિંચાઈ ઉપર પ્રશ્ન પૂછ્યો છે, સાથે સાથે એ લોકોએ કૃષિની અંદર જે ટેકની ટેકનોલોજીકલ ચેન્જીસ અત્યારે આપણે ઇમ્પ્લિમેન્ટ કરી રહ્યા છીએ એના ઉપર પણ પ્રશ્ન પૂછાયેલો છે. હું કહીશ કે આ જે મેં જોયું કે ઇકોનોમિક્સ એવું છે ને કે જો તમને કોન્સેપ્ટ ખ્યાલ હશે ને તો ઝડપથી તમે આન્સર સોલ્વ કરી શકશો. અમુક તો લોજિક સાથે પણ તમે કરી શકશો, જો શાંત મને પેપર અટેમ્પ્ટ કર્યું હોય તમે તો. ખાદ્ય સુરક્ષા અને જાહેર વિતરણ વ્યવસ્થા, ગવર્મેન્ટ પોલિસીઝ, એમાં ગવર્મેન્ટ પોલિસી એ લોકોએ પૂછી હતી. જાહેર વિતરણ વ્યવસ્થાની અંદર જે ગવર્મેન્ટ દ્વારા જે સુવિધા પૂરી પાડવામાં આવી છે એ. જાહેર ક્ષેત્રના સાહસો, એની અંદર કોર ઇન્ડસ્ટ્રી, મેં પીવાયક્યુ સોરી પીવાયક્યુ જોયા, એની અંદર જોયું કે ટુ થ્રી ક્વેશ્ચન આમાંથી પૂછાય છે, બરોબર? પછી સેજ ક્યારે એક્ટ આવ્યો છે ટુ થાઉઝન્ડમાં, ટુ થાઉઝન્ડ ટેનની અંદર કયા પ્રકારના સુધારા થયા છે, એની લાક્ષણિકતા છે, શા માટે સેજ છે એ ઇન્ડિયન ઇકોનોમી ઇકોનોમીની અંદર કોન્ટ્રીબ્યુટ કરી રહ્યું છે, બરોબર? શા માટે એની જરૂરિયાત પડી છે, સ્પેશિયલ ઇકોનોમિક ઝોન. પછી વિનિવેશીકરણ એટલે કે ડિસઇન્વેસ્ટમેન્ટની, હમણાં જે ડિસઇન્વેસ્ટમેન્ટ, તમે દરેક બજેટ વાંચશો એ બજેટમાં ખબર પડશે કે દર વખતે ક્યાંક ને ક્યાંક ડિસઇન્વેસ્ટમેન્ટનો પોઈન્ટ હશે, કારણ કે જે અત્યારે જે સરકાર છે વર્તમાન એ ડિસઇન્વેસ્ટમેન્ટ ઉપર વધારે ફોકસ કરી રહ્યા છે. પછી ફોરેન ઇન્વેસ્ટમેન્ટ, બરોબર છે, વિદેશી મૂડીરોકાણ. હવે એ લોકોએ ડાયરેક્ટ નથી પૂછ્યા પણ એના ટ્રેન્ડ્સ પૂછ્યા છે કે ક્યારે વધ્યો છે, ક્યારે ઘટ્યો છે, બરોબર, અત્યારે શું સિચ્યુએશન ચાલે છે એના ઉપર છે. પછી વસ્તીના માળખાના વલણો, ખાસ તમે બે હજાર અગિયારની વસ્તી ગણતરી કરી લેજો, એવું નહીં કે ક્યાં સાક્ષરતા વધારે છે ક્યાં ઓછી છે, એના ટ્રેન્ડ એનાલિસિસ કરજો. ટ્રેન્ડ હવે છે ને સ્ટેટમેન્ટવાળા પ્રશ્ન પૂછાય છે ત્યારે ટ્રેન્ડની માત્રા, ટ્રેન્ડના એના ટ્રેન્ડને તમે ઓળખશો ને તો ખ્યાલ આવી જશે. ટ્રેન્ડ that means વલણો, ઓકે. પછી જાહેર વિત્ત વ્યવસ્થા છે, ભારતીય કર પદ્ધતિ, મોસ્ટ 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 ઇમ્પોર્ટન્ટ. મહેસૂલી અને મૂડી, ખર્ચ અને આવકની વાતો છે. ખર્ચ અને આવક, કે ખર્ચની અંદર કોનો સમાવેશ થાય છે, આવકમાં કયો સમાવેશ થાય છે, લેણદેણની તુલા. જીએસટી, જીએસટી શા માટે ડીવાયએસ I think પૂછાશે, કારણ કે હમણાં જે આઠમું આવ્યું છે સુધારા, બરોબર, જે અમેન્ડમેન્ટ કરેલા છે હમણાં રિસેન્ટની અંદર જે ચેન્જીસ આવ્યા છે, તો એટલે જીએસટી ઇમ્પોર્ટન્ટ રહેશે. વિદેશી વ્યાપારના વલણો ડાયરેક્ટ સ્ટેટમેન્ટ છે, ડાયરેક્ટ સ્ટેટમેન્ટમાં પૂછાય છે, ડાયરેક્ટ લખ્યું છે વિદેશી વ્યાપારના વલણો, પછી આ વન ટુ થ્રી કરી દીધા છે અને તમારે એને સિલેક્ટ કરવાના છે. વિદેશી હુંડિયામણ અને અનામત, ગુજરાતમાં સામાજિક ક્ષેત્રો, આર્થિક અને સામાજિક માળખાગત સુવિધાઓની વિકાસ નીતિ. હવે ભૂગોળની અંદર તો હું અહીંયા હાઇલાઇટ કરેલા છે ને એ તમારે ઇન્ડેક્સ વાંચવા જ પડશે, કારણ કે એમાં પર્ટિક્યુલરલી આ નથી કે આ રિલેટેડ કહી શકાય. તો પૃથ્વીની ગતિ, સમય, ઋતુની વિભાવના હાઇલાઇટેડ ખાસ ખાસ કરીને જોજો, પ્રશ્ન પૂછાશે પૂછાશે ને પૂછાશે જ. પૃથ્વીની આંતરિક સંરચના છે, વાતાવરણીય સંરચના અને સંગઠન, પછી વાયુ સમચ્છય અને વાતાગ્ર કેવી રીતે એની રચના થાય છે, પૃથ્વીની ગતિ છે, બરોબર, કયો છે નજીકનો દિવસ છે, દૂરનો દિવસ છે, કઈ પ્રકારેના જે આબોહવા ઉપર જેની ગતિ છે, બરોબર, પછી દિવસ રાતની જે વિભાવના બની રહી છે એ એના ઉપર પૃથ્વીની ગતિનું જે ડિપેન્ડન્સ છે કેવું છે. પછી મહાસાગરમાં ખાસ કરીને પ્રવાહો, ખંડીય છાજલી, ઢાળ એ રિલેટેડ પ્રશ્ન પૂછાય છે. ભૂકંપ, એના જે ટેકનિકલ ટર્મ્સ આવે છે એ બધી એપિસેન્ટરને એ રિલેટેડ. વાતાવરણીય વિક્ષોભ ઉપર, એટલે કે ચક્રવાત છે, અત્યારે હમણાં જે ન્યૂઝમાં છે ચક્રવાત, તો પ્રશ્ન છે, ચાન્સીસ છે પૂછાઈ જાય. જમીનના મુખ્ય પ્રકારો ખાસ જોઈ લેવા. ખડકો અને ખનિજો. ખનિજોમાં તમે ગુજરાત સ્પેસિફિક પણ કરજો. આ ત્રણે ત્રણ પોર્શન છે ને એ ગુજરાત સ્પેસિફિક કરજો, કારણ કે ગુજરાત સ્પેસિફિક પણ, એટલે ઇન્ડિયાના તો કરવાના, સાથે સાથે ગુજરાત સ્પેસિફિક કરવાના, કારણ કે પ્રશ્ન પૂછવાના ચાન્સીસ વધી ગયા છે. ગુજરાત હમણાંની જે મેં પેટર્ન જોઈને એમાં ગુજરાત સ્પેસિફિક જે કન્ટેન્ટ છે એ થોડો વધી ગયો મને એવું લાગે છે. ઓકે, ભારત અને ગુજરાતના વિશ્વના સંદર્ભમાં વૈશ્વિક વલણો. ઓકે, અનુસૂચિત જાતિ અને નૃજાતિ સમૂહ, સેવા ક્ષેત્રની લાક્ષણિકતા. મેં પાછળના ત્રણ પેપર જોયા, જે મેં કહું છું ડીવાયએસઓ વાળા, એ તો જોયા હમણાં આજે સવારે, તો એના ઉપરથી મને ખ્યાલ આવ્યો કે સેવા ક્ષેત્રનું નામ લખ્યું, સેવા ક્ષેત્રની લાક્ષણિકતા વન ટુ થ્રી સ્ટેટમેન્ટ આપી દીધું છે અને નીચે વિકલ્પો, બરોબર? એટલે આવી રીતની પેટર્ન છે હમણાં બદલાઈ રહી છે. સાયન્સ એન્ડ ટેકનોલોજીની અંદર જોવું હોય તો રોજબરોજના જીવનમાં વિજ્ઞાન. હવે સાયન્સ એન્ડ ટેકનોલોજીનો પહેલાંની જે પેટર્ન હતી ને એના કરતાં તદ્દન વિપરીત છે. એટલે હું તમને કહીશ કે તમે લોકો ખાસ કરીને એની અંદર ચેટ જીપીટીનો યુઝ કરજો કે રોજબરોજના જીવનમાં વિજ્ઞાન અને ટેકનોલોજીની પ્રસૂતા, તો એના રિલેટેડ કઈ કઈ ટર્મ્સ એન્ડ ટેકનોલોજીસ છે જે અત્યારે યુઝ થઈ રહી છે અને પાછળ પણ થઈ રહી હતી, તો એ ખાલી ચેટ જીપીટી કરી દેવું. પછી આઈસીટી છે, cyber security, national cyber crime policy, ISRO, D R D O, ભારતની ઉર્જા નીતિ, સરકારની નીતિ અને કાર્યક્રમ અને સરકારના સરકારશ્રીના ટાર્ગેટ કે બે હજાર સુડતાલીસ આવશે તો કેટલા ગીગાવોટ અમે પરમાણુ ઉર્જાની કરશું, તો હંડ્રેડ ગીગાવોટનો ટાર્ગેટ રાખેલો છે, તો એ પ્રમાણેના ટાર્ગેટ છે એ પૂછાતા હોય છે. ઓકે, એની પોલિસીસ પણ. ન્યુક્લિયર સપ્લાય ગ્રુપ જે આગળ મેં કીધું એ જ. પર્યાવરણ વિજ્ઞાન, તો એની અંદર સંમેલન સંધિઓ પૂછી છે. સાઇટ્સ, આયુસીએન, નાગોયા, સ્ટોકહોમ, ક્યોટો અને બોન. આ સંમેલન અને સંધિઓ ખાસ કરી લેવી. આયુસીએનના કઈ જાતિ જે ગ્રીનમાં છે, બરોબર, એમાં પણ પૂછેલું હતું, સાઇટ્સની અંદર ગ્રીનમાં કયા હોય, તો એ ખાસ કરી લેવી. પછી આમાં અંદર એક ઉમેરી દેજો રામસાર સાઇટ્સ. ઓકે, આ આ કરી લેજો, બે ત્રણ એક્ઝામની અંદર જોડકા પૂછાય જ છે, બરોબર? પછી ક્લાઇમેટ ચેન્જની સમસ્યાઓ, વૈશ્વિક પ્રયાસો, કયા કયા આપણે પ્રયત્ન કરી રહ્યા છીએ, આપત્તિ વ્યવસ્થાપન, બાયોટેકનોલોજી અને નેનો ટેકનોલોજી. અને કરંટ અફેર્સની અંદર તમારે લાસ્ટ સિક્સ મંથ્સનું કરવાનું રહેશે, પણ આઠ મંથ સુધીનું કરજો, ફેવરે ફેવરેબલ રહેશે તમારા માટે. આમાં જનરલી જેને તલાટી ડીવાયએસઓ આપી હોય એ લોકોને કરેલું જ હશે, તો જે તમે કરેલું છે ને કરંટ અફેર્સ, એને એકવાર નજર ફેરવી દેજો, બરોબર? તો એ એ એકચ્યુઅલી ઇમ્પોર્ટન્ટ થશે. અને કરંટ અફેર્સમાં કોઈક મેગેઝિન લઈ લેજો તો પણ વાંધો નહીં આવે. ઓકે, સો તમને આ વિડીયોથી જો વેલ્યુ મળી હોય તો please like, share and subscribe to this video. Okay, and follow the G P S C Sakhi Telegram channel as well as subscribe to YouTube channel G P S C Sakhi. તમે ચેનલનો કન્ટેન્ટ જોઈ શકો, બરોબર? જો યોગ્ય લાગે, તમને ગમે કે વેલ્યુએબલ છે, તો તમે અન્ય મિત્રોને પણ શેર કરી શકો છો. આ પીડીએફ છે અત્યારે જ હું ટેલિગ્રામ ઉપર મૂકી દઈશ, તો તમને ત્યાંથી મળી જશે. And all the best, thank you.